જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો જય હવાનું કામ બધું થઈ ગયું અને 10:15 વાગી ગયા અને અહીંયા બધી પેકિંગ થઈ ગઈ. અહીંયા થોડીક થોડીક અહીંયા અને આ જેના કપડાને એવું બધું ગોતે ને જો અહીંયા રાખ્યા, કયા લઈ જવા કયા નહીં બધા. આ જેતપુર જવાનું છે તો એનું બધું પેકિંગ. એ પર્સ મારા હે, એમાં કંઈ નથી, મૂકી દેવું.
પૈસા પૈસા છે કે નહીં?
પૈસા પૈસા નથી તો આખા ખોરા કરો માં એવા ખોટા.
પૈસા તો હોવા જોઈએ ને, એમ થોડું આવી શકે છે.
ખરીદી કરવા કઈ ઘટતું હશે તો લઈ લે હું, બાકી રખડીને જોઈને આવતા રહેવું. અને દવા લેવાની છે શરદીની, ગરું બરે ને એની દવાખાને જઈ બે કામ થઈ જાય. પહોંચી ગયા હે વરાંગ બાગમાં. તે મસ્ત મજાના ફૂલ ને કેવું મસ્ત ગાર્ડન જેવું લાગે. ગુલાબડી લેવા એવા રેડ કલરની જોઈએ હવે. આ હે ઓરેન્જ, મરૂન કલર, અહીંયા ઓલી વેલ. આ રહ્યા ગુલાબડીની લાઈન છે. અહીંયા હે ગુલાબડી, તમે ક્યાં ગોતો? અહીંયા મરૂન કલર છે, એકદમ મરૂન. દેશી કહેવાય એને. વાહ, મસ્ત છે. વેલ તો આપણે ઘેર પેઢે પેટાય. હા, આ બધા એક જ કલર છે, આપણે લઈ ગયા છે ને.
હમ. લઈ લેજે, લઈ લે, હું કાઢી લઉં.
બધી હરખી જ નથી.
એ તો હરખી છે, પૂછી લઈને કે હું કાઢી લઉં.
વાહ, ઓલો કલર સારો હે. વાહ, મને જો દેખાય આ લાલ.
ક્યાં? એ રેડ છે. હા, તો એ લઈ લઉં, એક આ લઈ લે, એક એ લઈ લે.
હા, નહીં, બે એક જ લે, એક જ લે, બે નથી લેવી હો.
બે લઈ હું, એક જ, એક જ, એમ નો હાલે.
નહીં, એમ નો હાલે ને તો એવા કલર લ્યો, હું બીજી ગોતી રેવા દો.
તારું શું વાંધો? એવો જ કલર લેવો.
એ નહીં,
આવી આવી હાજ હાદી છે, એમાં એટલા બધી આવી નથી
પણ બધી એક જ છે હવે.
એક નથી પણ મને તો કેમ શાંતિ રહે.
હું આમાંથી એક લઈ લઉં. અહીંયા છે, આમાં અહીંયા છે. બધી એક જ લાગે મને તો, બધી એક જ લાગે. આમાંથી એક લઈ લઈ. કયો? આ હા, એ મરૂન જ છે. એ તો આયા મસ્તી છે જો.
ડાયરેક્ટ રહી ગઈ. ચાલ, હવે બીજું કઈ?
બે તો ઘણા. વાહ, હે ગુલાબી, દેશી ગુલાબી નથી એને મારે પૂછવું. હાલો તો એ દેશી નહીં, ગુલાબી કલર દેશી આવે છે.
હા, દેશી છે. ગુલાબી કલર દેશી એમાં.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? તો જો આજે છે સન્ડે ને અમે જઈએ છીએ Madhda, હું ને રાજુભાઈ. કાલ જાવું તો પણ કાલે એને મજા નહોતી, તાવ ને ઉધરસ ને ગળામાં ઇન્ફેક્શન આવી ગયું. કાલે એનો બર્થડે હતો પણ પાર્ટી ન કરી કારણ કે એને મજા નહોતી. એટલે આજે જઈએ સોનલમાના દર્શન કરી આવ્યા, આશીર્વાદ લઈ આવ્યા. ચાલો જઈએ, તૈયાર તો થઈ ગયા. તો પહોંચી ગયા છે ગામમાં અમારા કુળદેવી હરસિદ્ધિ માતાજી. પેલા દર્શન કરતા જઈએ ને.
હા, તો દર્શન થઈ ગયા. હવે જાય Madhda ડાયરેક્ટ. Madhda વગી ગયા, દેખાણી ધજા. બોર તોડવા ઊભી ગયા, જબલું લઈ લીધું તો ભર લે. અસલ છો મીઠા એ કાસા નો તોડાય.
આ જો ને, આને કાસા કહેવાય.
આ હેઠા અસલના ખૈરા, આ મસ્તી ના હે. ન્યા ન્યા ક્યાં જાવ કાંટામાં? અહીંયા આવી ગયું મંદિર, આ દેખાઈ ગયું.
આજે છે થોડું.
પહોંચી ગયા હે મઢડે. આજે રવિવાર છે તે ઘણા માણસો હે. ક્યાં જાય છે લેવા? બનુમાં ભવન ક્યાં બેઠા હે બનુમાં? નારિયેળ પેલું કરવું.
નારિયેળી વાવીને ગાર્ડન બનાવવાનું લાગે.
હમ.
બનુમાની સમાધિ, બનુમાની. મોરલો તો બોલો. તો Madhda દર્શન કરી અને હવે મામાના ઘેરે પીપળી. મામાની ગાડી જોઈ લે. પછી ગયા હો ભાઈ મામાની વાડીએ. ઘઉં આવ્યા. હા ભાઈ. હલો ભાઈ, આવું કે મોબાઈલ આવું જોયો.
મોબાઈલ આમ જ
હું લેતી જાઉં મને. આ તમે બનાવ્યો કામ નવું નવું?
હા, નવું નવું બનાવ્યું આ લીધું.
એ આયેલા ગાડી તો નથી, તમારી ગાડી તો ગઈ નહીં. હા, મસ્ત ભાઈ. હાકે કે તું એ બોલી
એ હાંકવામાં જો આગળ જો.
એ હાંકવામાં જ છે.
અને બેન ને ભાગી ગયો કે પડી હતી તો પડી નથી, ગાડી ભાગી ગઈ.
હા, હાંકવામાં જ દઈ ભરાટ દેખતી.
ભાગી ગઈ.
હમે હમે.
મોરે મોરો એ હાલે, જૂની છે ને એટલે.
એટલે વરદ નાખલ છે. અમદાવાદ 51,000.
અમદાવાદ પાટણ.
ગયા હે બામાવાળા.
ઘડિયાળ પેલું ઘડિયાળ.
ઘડિયાળ ભાઈ જનેશભાઈ સ્માર્ટ વોચ બતાવે છે.
ને આયા ઘડિયાળ, ઘડિયાળનું બોક્સ.
સ્માર્ટ વોચ કેટલા કલર હે? 1, 2, 3, 4, 5, 6 ને હાથ પટ્ટાવાળી.
હાથ પટાવા. ને આયા ઘડિયાળ, આયા ચાર્જિંગ.
ફોટોગ્રાફી આલે ભાઈ તૈયાર થયા હતી. ઘડિયાળ નવી પહેરી, ચશ્મા માયગા પહેર્યા. આ એક આવ્યો બીજો ઘડિયાળ લઈને. અરે તારે ફોટોગ્રાફી કરવી? વેદુભાઈ
પાછો પડ્યો.
બેહી જા, હેઠે બેહી જા. આમ આમ એક ગોઠણ ઉપર બેહી જા, અસલ લાગશે તો કઈ નહીં. લે, ઓહો હો, એક્શનમાં હાવ. કોણ આવ્યું ભાઈ? ઓહો, એક્શનમાં
વાળ હરખા જ છે ભાઈ. એ ભલીને કે
ફૂગી કરે ફૂગી.
કઈ આમ જો,
એ ભાઈ દાંત બતાવો, દાંત બતાવો ભાઈ, દાંત બતાવો. બોલ.
વોલપેપર કઈ રાખ.
હા, વોલપેપર તાર જે રાખવો હોય.
આમાં જો.
ક્યાં?
હેઠું થોડુંક તમે.
આ મસ્ત છે, રાખ દે.
કયું?
ઓલું હતું એ.
આ કે
હવે રેડી.
હા, જો એ જો દાંત દેખાણા, જો દાંત દેખાણા.
સાસુમાં.
હા ભાઈ, મોટો ભાઈ શીખવાડે.
તું રેવા દે.
તું પહેલે પહેલે હવે.
હાલ પેલી.
વાળ થઈ ખાકાય.
હરખા જ છે, અસલ જ છે. ઓહો,
અવરી કોઈ કર્યા.
અસલ.
એમ નહીં.
લે લે લે, સુમિતા આ બગાડે એને. એલા ઓલી બાજુ હોય. હા, જો એમ.
ઢેલા બાજુ કરી દેવા.
હા, જો એમ. બસ હવે ચશ્મા પહેર લે.
હા હા, એલા હીરો લાગે હો ભાઈ, મસ્તી નો. દાંડલો પડી જાય ચશ્મા ભાઈ તારા પડી.
કાન માથું ચડાય.
હા, બસ રેડી.
બસ હવે લે.
હવે એક હાથ ને એક હાથ ખિસ્સામાં, એક હાથ. પછી આમ ત્રાહું હોય તારી ઊભો તો એમ.
હા હા હા, ઓહો.